આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
તાલુકા પંચાયતના જૂના આઈઆરડી ભવનમાં તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા આરોગ્ય કર્મચારીની પ્રિવ્યૂ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. RCHO, DQAMO, district TB medical office સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. Lakhtar તાલુકા પંચાયતના જૂના આઈઆરડી ભવનમાં Lakhtar તાલુકાના આરોગ્ય કર્મચારીઓનું રિવ્યૂ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગના ડોક્ટર અને અધિકારીઓ દ્વારા ઉપસ્થિત કર્મચારીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ મિટિંગમાં તાલુકા આરોગ્ય કર્મચારીઓ પાસેથી હેલ્થ પ્રોગ્રામ અંતર્ગત માહિતી મેળવવામાં આવી હતી. આ મિટિંગમાં સગર્ભા મહિલા, બાળકોનું રસીકરણ, મેલેરિયા, ડેન્ગ્યુ, સ્ત્રી પુરુષ નસબંધી, ફેમિલી પ્લાનિંગ સહિતની માહિતી એકત્ર કરવામાં આવી હતી. આ મિટિંગમાં ડૉક્ટર પી કે શ્રીવાસ્તવ, ડૉક્ટર અર્ચના પટેલ, ડૉક્ટર નિરાલી દોશી, ધારાબેન મોદી, અરવિંદ માલોણિયા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મિટિંગનું આયોજન ડૉક્ટર હાર્દિક ચૌહાણ અને સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે દર વર્ષે આ રિવ્યૂ મિટિંગનું આયોજન કરવામાં આવે છે. કર્મચારીઓને આગળથી તેમને કરવામાં આવેલી તમામે તમામ કામગીરીની માહિતી એકત્ર કરવામાં આવે છે.